ભારતીય સરહદોની સુરક્ષાની જવાબદારી સંભાળતી ભારતીય સીમા સુરક્ષા દળમાં સુરતના એક હિંમતવાન યુવાનનું નામ ગૌરવપૂર્વક ઉમેરાયું છે. શહેરના યુવાન સાગર લલિતભાઈ રાઠોડે બીએસએફના સફળતાપૂર્ણ ભરતી આપી છે.
તેઓ બીએસએફની અગિયાર મહિનાની કઠોર અને સફળ તાલીમ પૂર્ણ કરીને ગત રાત્રે તેમના વતન સુરત પરત ફર્યા. તેમના આગમનની જાણકારી મળતા જ આખો પરિવાર, સગા સંબંધીઓ, મિત્રો અને સ્થાનિક નાગરિકોએ તેમને ઉત્સાહપૂર્વક સ્વાગત કરવા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભારે સંખ્યામાં લોકોની હાજરી રહી. સાગર રાઠોડ અને તેમના પરિવારોની ગાડીના કાફલાને ફૂલહાર, તાળીઓ અને દેશભક્તિના નારાથી ભવ્ય સન્માન અપાયું. આ દ્રશ્ય સમગ્ર વિસ્તારમાં ગૌરવ અને દેશભક્તિના માહોલથી ગુંજાઈ રહ્યું છે. સીમા પર દેશની સેવા કરવા તૈયાર થયેલા યુવાનોનું સ્થાનિક લોકો દ્વારા પ્રચંડ સ્વાગત કરવામાં આવ્યું. સાગર લલિતભાઈ રાઠોડે દેશની સેવાનો માર્ગ અપનાવીને શહેરના અન્ય યુવાનો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પેદા કર્યું છે. તેમના પરિવારજનોએ આ સફળતા પાછળ તેમની મહેનત અને લગનને જ કારણ બતાવ્યું છે.